નમસ્કાર દર્શક મિત્રો, karuna talksમાં આપનું સ્વાગત છે. વંદે ગૌમાતરમ. દોસ્તો, છેલ્લા કેટલાક વર્ષોમાં પર્યાવરણનું મૂલ્ય ખૂબ વધ્યું છે અને ખાસ કરીને કોરોના કાળ પછી આપણે ઓક્સિજનની કિંમત સમજ્યા છીએ, પર્યાવરણની કિંમત સમજ્યા છીએ, વૃક્ષોની કિંમત સમજ્યા છીએ. અને NEP 2020 એટલે કે રાષ્ટ્રીય શિક્ષણ નીતિ 2020માં પણ શાળા કક્ષાથી લઈ અને છેક યુનિવર્સિટી એટલે પ્રાઇમરી ટુ પીજી પર્યાવરણ એક વિષય તરીકે પણ દાખલ કરવામાં આવ્યો છે. કોલેજોમાં તો ઓલરેડી વિષય દાખલ થઈ ગયો છે. તો શાળા કક્ષાએથી જ બાળકોને પર્યાવરણનું મૂલ્ય સમજાય એ વસ્તુ આજના સમયની અથવા તો આવતા દિવસોની માંગ છે અને એ માંગને ખરેખર સંતોષવા માટે રાજકોટ સ્વનિર્ભર શાળા સંચાલક મંડળ અને એમાંય ખાસ કરીને કોઠારિયા રોડ ઝોન છે, એણે સરસ મજાના પ્રયોગો હમણાં નવા કર્યા છે. અને એ ઝોનની જે શાળાઓ છે સ્વનિર્ભર શાળા, એના બાળકોને લગભગ 33000 જેટલા બાળકોને, હું આંકડો રિપીટ કરું છું, 33000 જેટલા બાળકોને ફૂલછોડ અને શાકભાજીના રોપાનું વિતરણ કરી અને બાળકો પોતાના ઘરમાં એ વાવે અને એ રીતે એનો પર્યાવરણ પ્રેમ આગળ વધે એવો એક સરસ પ્રયોગ કર્યો છે. આ વિષય ઉપર વાત કરવા સ્વનિર્ભર શાળા સંચાલક મંડળના મહામંત્રી શ્રી પરિમલભાઈ પરડવા અને કોઠારિયા રોડ ઝોન જે મંડળ છે આપણું સ્વનિર્ભર શાળા સંચાલક મંડળ, એના ઉપપ્રમુખ શ્રી પ્રવીણભાઈ ગોંડલિયા અત્યારે મારી સાથે સ્ટુડિયોમાં ઉપસ્થિત છે. પરિમલભાઈ, પ્રવીણભાઈ, આપનું સ્વાગત છે. નમસ્તે.
નમસ્તે.
પરિમલભાઈ, સૌથી પહેલા તો સ્વનિર્ભર શાળા સંચાલક મંડળ સરસ રીતે કામ કરે છે, ખાસ કરીને જે સોશિયલ રિસ્પોન્સિબિલિટી જેને કહેવાય, સામાજિક જવાબદારી. સામાન્ય રીતે એની અંદર પહેલા એક એવી છાપ હતી કે ભાઈ શાળા સંચાલક મંડળ શું કરે, તો વિદ્યાર્થીલક્ષી, વાલીલક્ષી પ્રવૃત્તિ કરે. પણ સોશિયલ રિસ્પોન્સિબિલિટી જે છે એ તમે જે રીતે ઉઠાવી રહ્યા છો, થોડીક પહેલા વાત તમારી પાસેથી એ સાંભળવી છે કે મંડળ કઈ કઈ આ રીતની સામાજિક જવાબદારી નિભાવે છે?
નમસ્કાર સર્વે દર્શક મિત્રો. સ્વનિર્ભર શાળા સંચાલક મંડળ રાજકોટ દ્વારા હર હંમેશ આ મંડળ દ્વારા સામાજિક અને પ્રજાને અનુકૂળ પડે તે રીતે પ્રજાલક્ષી સેવાકીય કાર્યો થતા રહેલા છે.
બરાબર.
છેલ્લા 20 વર્ષથી આ મંડળ કાર્યરત છે, ત્યારે મંડળ દ્વારા રક્તદાન કેમ્પ, સામાજિક પ્રવૃત્તિઓ, ફૂલછોડ વિતરણ, એ ઉપરાંત મેરેથોન, એ ઉપરાંત અવેરનેસ પ્રોગ્રામ જે છે તે મંડળ દ્વારા સતત થતા રહેલા છે.
વાહ. બરાબર.
સ્વનિર્ભર શાળા સંચાલક મંડળ રાજકોટના કુલ 6 ઝોન રાજકોટમાં છે. આ ઉપરાંત જસદણ તાલુકો, ગોંડલ તાલુકો અને બીજા અન્ય તાલુકાઓમાં પણ આવી સેવાકીય પ્રવૃત્તિઓ જે છે તે હંમેશ થતી રહેલી છે અને વાલીઓને, પ્રજાને અને વિદ્યાર્થીઓમાં સદગુણ પ્લસ એનામાં સેવાકીય ભાવના નિર્માણ થાય તેવા હર હંમેશ પ્રયત્નો થતા રહેલા છે.
વાહ. વાહ, ખૂબ સરસ. અચ્છા પ્રવીણભાઈ, કોઠારિયા રોડ ઝોન જે છે એની કઈ કઈ એક્ટિવિટી હોય છે? હમણાં હું ફૂલછોડવાળી વાત જે મુખ્ય આપણો વિષય છે એના ઉપર તો વિશેષ વાત પૂછવાનો જ છું, પણ એના ઉપરાંતની ઝોનની જ્યારથી સ્થાપના થઈ અથવા રચના થઈ ત્યારથી કઈ કઈ પ્રકારની એક્ટિવિટી તમે કરતા હો છો?
અમે કોઠારિયા રોડ ઝોનમાં એક તો આ વૃક્ષારોપણનું અને ફૂલછોડ વિતરણનું તો કરીએ છીએ.
હમ
એ ઉપરાંત બ્લડ ડોનેશન કેમ્પ છે, પછી કોઈ પણ જાગૃતિ હોય કે મેડિકલ ચેકઅપ કેમ્પ હોય, એવા ઘણા બધા કેમ્પો કરીએ છીએ.
હમ હમ બરાબર. જી પરિમલભાઈ, તમે વિગતવાર વાત તો આમ તો કરી, પણ મને એક પ્રવૃત્તિ યાદ આવે છે. હમણાં એપ્રિલ મે ગયો, ખાસ કરીને ઉનાળાના દિવસો, તો ઘરના બોર રિચાર્જ. હવે બેઝિકલી આમ જુઓ તો એ કંઈ શાળા સંચાલક મંડળનું એ તમારું કામ નથી બેઝિકલી, એ આખો જુદો વિષય છે, પણ એ વસ્તુને તમે નિભાવી, તમારી જવાબદારી તરીકે સ્વીકારી અને કેટલા બધા ઘરો, મારી પાસે આંકડો હું ભૂલી ગયો છું, પણ મને લાગે 10,000થી વધુ કંઈક એવો આંકડો હતો કે એને માટે પણ તમે પ્રયત્નશીલ રહ્યા. તો એક એક વસ્તુ આમ વીણી વીણીને આવા વિચારો કેમ તમને લોકોને? એટલે તમારે બીજું ઘણું કામ છે સાથે.
અમારા આદરણીય પ્રમુખ શ્રી ડી મહેતા સાહેબ દ્વારા હર હંમેશ આવા સેવાકીય, પ્રજાલક્ષી અને પર્યાવરણલક્ષી આવા કાર્યો માટે એ સતત ચિંતિત અને વિચારશીલ હોય છે.
હમ
એમના માર્ગદર્શનમાં ગિરિંગા પરિવાર ટ્રસ્ટ સાથે મળીને અમે 10,000 બોર રિચાર્જ, કુવા રિચાર્જ, કારણ કે જળ હશે તો જીવન છે, આ વસ્તુ જે છે ફક્ત વાતો કરવાથી નહીં થાય, એ ઇનિશિયેટિવ લેવું પડશે.
વાહ. હમ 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 બરાબર. હમ
તો સ્વનિર્ભર શાળા સંચાલક મંડળ સાહેબને આગેવાનીમાં એમને અને અમારા તમામ ઝોન પ્રમુખ શ્રી, તાલુકા બધી ટીમ, કારોબારીની ટીમે આ વિચાર, દરેક વિચાર અમારા જે છે તે ઇનિશિયેટિવ લઈ લે છે.
હમ
સમગ્ર ટીમ સાહેબના એક વિચારને ફળીભૂત કરવા માટે એ દરેક બાળકો સુધી પહોંચે, દરેક બાળકોમાં એ કાર્યાન્વિત થાય એ માટે થઈને પ્રયત્નશીલ રહેતા હોય છે.
હમ હમ
એ જ રીતે સતત બાળકોમાં પ્રકૃતિ, સામાજિક અને સેવાકીય આ બધી જ ભાવનાઓ નિર્માણ થાય એના માટે આદરણીય ડીવી સાહેબ અમારા પ્રમુખશ્રી જે છે તે હર હંમેશ અમને માર્ગદર્શન અને પ્રેરણા આપતા હોય છે.
હમ વાહ. પ્રવીણભાઈ, હવે મૂળ વાત જેના ઉપર આપણે આજે આ ટોક રાખ્યો છે, તો ખાસ કરીને લગભગ 32,000થી વધુ, 32,500થી વધુ, લગભગ 33,000નો આંકડો આવે છે. તમે એ વિસ્તારમાં કોઠારિયા જે ઝોન છે તમારું, એ વિસ્તારમાં શાળાઓએ બાળકોને ફૂલછોડ આપ્યા, વનસ્પતિ મતલબ શાકભાજીના રોપા આપ્યા અને એને ઘરમાં બાળકો વાવે, તો બાળકોને પર્યાવરણ પ્રેમ જાગૃત કરવા માટે સીધા લીમડા, પીપળા, આંબલી વવડાવવાની કદાચ બહુ જરૂર નહીં એવું તમને લાગ્યું હશે. થોડુંક એ પ્રોજેક્ટ આખો શું છે એના વિશે વાત કરજો.
અમે આ વર્ષે પ્રથમ સત્રમાં કોઠારિયા રોડ ઝોનમાં અમે એવું નક્કી કર્યું કે બાળકોને આપણે ફૂલછોડ આપીએ, જેથી એ પોતાના ઘરે પોતાની અગાસી ઉપર કે ફળિયામાં એ વાવશે, બરાબર?
હમ હમ હમ
તો એને એક ફૂલછોડ પ્રત્યે એક ભાવના, પ્રેમ જાગશે કે આ મારો વાવેલો છોડ છે અને એમાં ફૂલ આવશે કે એમાં જે આપણે ટમેટી, રીંગણી, મરચી એવા શાકભાજીના છોડ પણ વિતરણ કરેલા.
હમ બરાબર છે.
તો એમાં ટમેટી કે મરચી આવે તો બાળકને ખૂબ આનંદ થાય છે, બરાબર?
બરાબર છે.
એટલે અને એને પર્યાવરણ પ્રત્યે એક લાગણી ઉદ્ભવે અને જાગૃત બને કે આ જો આ કેવી રીતે ઉગે છે.
હમ હમ
અને બીજું કે એ મોટો થાય ત્યારે એને વૃક્ષોનું મહત્વ સમજાય કે ભાઈ એ ક્યારેય ગાર્ડનમાં જશે તો ફૂલ છોડ તોડશે નહીં, એની કાળજી રાખશે અને એનામાં એક પર્યાવરણ પ્રત્યે એક લાગણી ઉદ્ભવે અને પોતે ગૌરવ અનુભવે કે મેં આટલા છોડ વાવ્યા છે, એ આવડા થયા.
હમ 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 હા, બિલકુલ. હમ હમ હમ
તો અમે શાળામાં જે બાળકના ફૂલ છોડ આપ્યા છે એ પોતે ઉછેરે છે, એના ફોટા પણ પાછા મગાવીએ છીએ એની સાથેના.
હમ હમ અચ્છા, એટલે સાબિત.
એટલે બાળક પોતાનું મરચી આવ્યું હોય તો એની સાથે ઊભો રહી અને ફોટો મોકલે, ફૂલ આવ્યું હોય તો ફૂલ.
હમ
એટલે આ ખૂબ સુંદર. અને અમે જે વિતરણ કર્યું ત્યારે શરૂઆતમાં શાળાઓએ થોડોક માનો કે 500 દરરોજ 1થી 2 શાળા 500થી 1000 વિતરણ કરતા હતા, બરાબર?
હમ હમ બરાબર.
તો પહેલી વાર શાળાને એમ હતું કે આપણી શાળામાં હજારક છોડ જોશે, પણ ડિમાન્ડ એટલી થઈ કે એ બધી શાળાઓએ બબે ત્રણ ત્રણ વાર ઓર્ડર આપ્યા અને બાળકોનો ખૂબ ઉત્સાહ હતો, બહુ બાળકો બહુ રાજી થયા છે.
હમ વાહ વાહ. અચ્છા, એટલે ઓલું હોમવર્ક બાળકોને શિક્ષકો દેતા હોય કે આટલું લખી આવજો, આટલું કરી, એને બદલે આ હોમવર્ક કે ભાઈ મરચીમાં મરચા આવ્યા, ફૂલ આવ્યા, એની હારે ફોટો મોકલજો.
હા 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 હા, એટલે એને ખૂબ.
<laughs> ખૂબ સરસ. અચ્છા પરિમલભાઈ, આવતા દિવસોમાં આપણે મંડળ શું નવા ઇનિશિયેટિવ લઈને આવે છે અથવા નવી કોઈ યોજનાઓ, પ્રોજેક્ટ, કાચી યોજનાઓ જે મનમાં હોય, શક્ય છે કે પૂરી થાય ન પણ ઘણીવાર આપણી ધારણા પૂરી થાય, પણ એવી કોઈ યોજનાઓ હોય?
સ્વનિર્ભર શાળા સંચાલક મંડળમાં જેમાં જે કોઠારી ઝોને જે આ કાર્ય કર્યું તેમ મવડી ઝોનમાં પણ ફૂલછોડ વિતરણનું કાર્ય ચાલુ છે, એ પ્રોસેસમાં છે કે જેથી એ વસ્તુ થઈ શકે.
અચ્છા.
એ જ રીતે બેડીપરા ઝોનમાં આવતા રવિવારે જ 29 તારીખે પુરુષાર્થ યુવક મંડળ અને સ્વનિર્ભર શાળા સંચાલક મંડળ બેડીપરા ઝોન દ્વારા રક્તદાન કેમ્પનું આયોજન છે.
હમ હમ બરાબર.
એ જ રીતે કાલાવડ ઝોન, રોડ ઝોન અને જામનગર રોડ ઝોન અને ગાંધીગ્રામ રોડ ઝોનમાં પણ આવનારા સમયમાં સેવાકીય પ્રવૃત્તિ થવાની છે.
હમ
જસદણ જે અમારો તાલુકો રહ્યો ત્યાં રક્તદાન કેમ્પની પ્રવૃત્તિ થઈ ગયેલી છે.
વાહ.
આવનારા સમયમાં ખાસ મુખ્ય વાત કહું તો 25, 26, 27, 28, 29 જાન્યુઆરીના રોજ સ્વનિર્ભર શાળા સંચાલક મંડળ દ્વારા એક એજ્યુકેશનલ એક્સપો આવનારા સમયમાં અમે રેસકોર્સમાં કરવા જઈ રહ્યા છીએ.
હમ વાહ વાહ.
એ એક્સપોમાં કેજી ટુ ફોરેન યુનિવર્સિટી સુધીના બધા જ જે છે તે સેગમેન્ટ અમે લાવીએ છીએ અને રાજકોટના તમામ બાળકો, તમામ વાલીઓ અને તમામ શિક્ષણ જગતને એક નવી જબરજસ્ત ક્રાંતિ આવે એટલા માટે એક પ્લેટફોર્મ ઉપર જ અમે નવો એડ્યુકેશન એસએફએસ એડ્યુ એક્સપો કરીને લાવવા જઈ રહ્યા છીએ કે જેથી દિલ્હીમાં, બોમ્બેમાં, બેંગ્લોરમાં જે જુદા જુદા જે ડાયરેક્ટના એજ્યુકેશન એક્સપો થતા હોય છે એ એક્સપો રાજકોટ લેવલે ઇન્ડિયામાં લગભગ ફર્સ્ટ ટાઈમ આ રીતે વસ્તુ થતી હશે કે જે આવડો મોટો એક્સપો એકી સાથે કેજી ટુ પીજીનો લાર્જ સ્કેલમાં આ વસ્તુ થઈ શકે.
હમ હમ વાહ. હમ હમ હમ
એ અમારો એક આવનારા સમયમાં જાન્યુઆરી મહિનામાં અમે એક મોટો એક પ્રોજેક્ટ લાવી રહ્યા છીએ. અને એ ઉપરાંત બેડીપરા ઝોનમાં આવતા રવિવારે જ રક્તદાન કેમ્પનું એક જે છે એ પુરુષાર્થ યુવક મંડળ સાથે થઈ અને કાર્યક્રમ કરવા જઈ રહ્યા છીએ.
વાહ. પ્રવીણભાઈ, 33,000 જેટલા રોપા વિતરણ થઈ ગયા ફૂલ છોડના અને શાકભાજીના, તો ત્યાંથી જ આપણે સંતોષ માની લેશું કે હજી આ આંકડો એમાં મીંડા ઉમેરાતા જે એવા માટે પ્રયાસ અત્યારે આપણે કોઈ પ્રયાસો કરીએ છીએ અથવા કરશું?
સૌ પ્રથમ તો હું અમારા ઝોનની બધા શાળા સંચાલક મિત્રોનો ખૂબ ખૂબ આભાર માનીશ કે આપણું જે આ 33,000 ઉપર જે ફૂલછોડ વિતરણ કર્યું એ બદલ અમારી કારોબારીની ટીમ કોઠારિયા ઝોનની અને તમામ અમારે 70 જેટલી શાળા છે તો તમામ સંચાલક મિત્રો એમાં ખૂબ સારો સાથ સહકાર આપ્યો, તો એ બધાનો હું હૃદયપૂર્વક આભાર માનું છું કે આપણું આ જે કાર્ય હતું એને ખૂબ સરસ રીતે અને વિદ્યાર્થીઓમાં જાગૃતિ પણ ખૂબ સારી આવી.
હમ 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 બરાબર. હમ હમ જી.
હવે આગામી સમયમાં અમે આનો આંકડો છે એ વધારશું, કારણ કે આ તો પર્યાવરણની દ્રષ્ટિએ આપણે જોઈએ તો રામ સેતુમાં ખિસકોલી જે રજ એટલું જ આ અમારું કાર્ય છે, બહુ મોટું કાર્ય નથી, પણ આગામી સમયમાં અમે આને વધુ ને વધુ પ્રસરે અને વધુ જ આ લોકો આને બાળકો સુધી પહોંચે એવો પ્રયત્ન ખાસ કરશું.
હમ હમ ક્યા બાત. વાહ. હમ હમ જી. વાહ. પરિમલભાઈ, રાજકોટનું મંડળ જે રીતે ચાલે છે, જે રીતે તમે પ્રવૃત્તિઓ કરો છો, તો દરેક તાલુકાને અથવા દરેક સેન્ટર, નાના તાલુકા કક્ષાના સેન્ટરોમાં આ પ્રકારના સ્વનિર્ભર શાળા સંચાલકોના મંડળો હશે, એને આપણે ઇનિશિયેટિવ લેવા માટે કે માર્ગદર્શન આપીએ છીએ અથવા એ લોકો આપણી પાસે આવતા હોય છે, અથવા તો આ પ્રકારની એક્ટિવિટી જે તમે અહીં કરો છો તો એ ઉપલેટામાં કરી શકે, ધોરાજીમાં કરી શકે, મેંદરડામાં કરી શકે, I mean તાલાળામાં કરી શકે, તળાજામાં કરી શકે, તો એને માટે કોઈ સૌરાષ્ટ્રના તાલુકા કક્ષાએ કે એવી કોઈ વ્યવસ્થા છે અથવા તો એ લોકો આપણા સંપર્કમાં હોય છે, અથવા આપણે અહીં જે પ્રવૃત્તિ ચાલે છે આખા સૌરાષ્ટ્ર ગુજરાતમાં પ્રસરે એવી કોઈ વિચારણાધીન મુદ્દો છે?
સ્વનિર્ભર શાળા સંચાલક મંડળ મહામંડળ અમારું એક ગુજરાત લેવલે આખું ચાલુ છે, જેમાં સમગ્ર ગુજરાતના 4 zone, Saurashtra zone, Ahmedabad zone, Baroda zone ને સુરત ઝોન, એ બધામાં અમારી આ પ્રવૃત્તિઓ જે છે તે થતી રહેલી છે.
અચ્છા. હમ
આ ઉપરાંત SFS times પણ અમારું ચાલુ છે કે જેમાં આ બધી જ પ્રવૃત્તિઓને અમે હાઇલાઇટ કરી અને દરેકને સોફ્ટ કોપીમાં અમે મોકલતા હોઈએ છીએ, એટલે એ લોકો એ રીતે કરીએ છીએ.
બરાબર. હમ અચ્છા.
મંડળ દ્વારા છેલ્લા 3 વર્ષથી દર વર્ષે ટીચર્સને અમે બેસ્ટ ટીચર્સ એવોર્ડ આપીએ છીએ.
વાહ.
શિક્ષક દિનના અનુસંધાને અમે એમને આપીએ. ગયા વર્ષે અમે 670 શિક્ષકોને દરેક શાળામાંથી એક એક શિક્ષક આઈડેન્ટિફાઈ કરી અને અમે એમને એવોર્ડ આપીએ છીએ અને સન્માનિત કરીએ છીએ.
હમ વાહ.
એટલે શાળાકીય લેવલે જે જે પ્રવૃત્તિ થતી હોય છે તે અમે કરતા હોઈએ છીએ. રાજકોટ લેવલે જે અમારી આખી કારોબારીની જે ટીમ છે, કોઠારિયા ઝોનમાં પ્રવીણભાઈ છે, બેડીપરા ઝોનમાં રામભાઈ છે, મવડી ઝોનમાં રાજભાઈ છે, કાલાવડ ઝોનમાં જીતુભાઈ છે, ગાંધીગ્રામ ઝોનમાં રાણાભાઈ છે અને વિનુભાઈ લોકલ જામનગર ઝોન.
હમ
આ ઉપરાંત અમારી કારોબારીની આખી ટીમ જે છે એટલી એક્ટિવ છે કે સમગ્ર સૌરાષ્ટ્ર અને ગુજરાતમાં એકાબીજા કનેક્ટેડ છે.
હમ
તો એની પ્રવૃત્તિ દ્વારા Facebook, પોતાના સોશિયલ મીડિયા અને એના દ્વારા અમે મેસેજ આપતા રહેલા હોય છીએ.
ઓકે.
એના અનુસંધાને એ લોકો દ્વારા ત્યાં એ પ્રવૃત્તિ થતી રહેલી છે અને એનો સપોર્ટ અને માર્ગદર્શન અમને સતત મળતા રહેલા છે.
હમ જી.
જેમ મેં એજ્યુકેશનલ એક્સપોની વાત કરી તો તેમાં સમગ્ર ગુજરાતમાંથી તમામ સંચાલક મિત્રોને અમે ગુજરાતના બધા જ સંચાલક મિત્રોને બોલાવવાના છીએ કે તમે આવો અને આ વસ્તુ જુઓ અને આમાં અમને યોગ્ય માર્ગદર્શન કે વિશેષ માર્ગદર્શન પણ આપો.
બરાબર. હમ
શક્ય છે કે જો આમાં વધુ સારી રીતે અમે અત્યારે અંડર પ્રોસેસ છીએ કે ઈસરોના પણ કોઈ ડિગ્નિટીઝ જે છે તે અમે લાવવાના પ્રયત્નશીલ છીએ કે જેથી વિદ્યાર્થીઓને એક શ્રેષ્ઠ વ્યક્તિનું માર્ગદર્શન મળે.
હમ હમ
આજે ઈસરો ચંદ્રયાન પછી એક આ દરેક વિદ્યાર્થીઓના માઇન્ડમાં એક અલગ સ્થાન નિર્માણ થયેલું છે.
હમ બરાબર.
તો બાળકોને પ્રેક્ટિકલ નોલેજ સાથે આ કાર્ય નિર્માણ થાય એવા સતત પ્રયત્નો થતા રહેલા છે અને એમાં આખી કારોબારીની ટીમ અમને ખૂબ જ એક્ટિવ, ખૂબ જ રીતે કોઠારિયા ઝોનમાં વાત કરીએ તો પ્રવીણભાઈ, રમેશભાઈ, પ્રવીણભાઈ રોલા, બીજા બધા જ ટીમ જે છે તે ખૂબ જ ઉત્સાહથી કામ કરે છે.
હમ
એટલે અમને પ્રેરણા મળતી રહેલી છે અને બીજા જિલ્લાઓના બધા જ સંચાલક મિત્રો આ અંગે માર્ગદર્શન ફોન દ્વારા, એસએફએસ ટાઈમ્સ દ્વારા અને બીજા દ્વારા સતત મેળવતા રહેલા છે અને તે એ સ્કેલમાં કાર્ય કરતા રહેલા છે.
અચ્છા, પર્યાવરણ માટે આવતા દિવસોમાં કંઈ કરવા જેવું કામ, ભલે હજી આપણે હજી શરૂ ના કર્યું હોય અથવા તો શું કરીએ, કારણ કે આ એક ઇનિશિયેટિવ સારો છે કે ભાઈ બાળકોને ફૂલ છોડ આપ્યા અને શાકભાજીના રોપા આપ્યા અને એનો ફોટા સાથે મોકલે. જે દ્રશ્યો આપણે વાત કરીએ છીએ તો વચ્ચે વચ્ચે જે આપણે બતાવી રહ્યા છીએ બધી શાળાના ફોટોગ્રાફ, એમાં પણ નાના નાના ભૂલકા હાથમાં રોપ લઈને જો અત્યારે જે દ્રશ્યો આપણે જોઈ રહ્યા છીએ તો નાના બાળકોથી માંડીને મોટા વિદ્યાર્થીઓ હાથમાં ફૂલ છોડ સાથે એક ગૌરવથી પોતે આમ બતાવી રહ્યા છે, જે દ્રશ્યો અત્યારે આપણે જોઈ રહ્યા છીએ. તો હજી બાળકોમાં થોડોક ઉત્સાહ જગાવવા, પર્યાવરણનો પ્રેમ જગાવવા, અથવા તો હજી એની ઉંમર એવી નથી કે એને પર્યાવરણના ફાયદાનો ખ્યાલ આવે, એ તો આપણે શાળા સરસ કામ કરે છે એટલે એ લોકો એમાં જોડાય છે, પણ એની સમજણ વધારવા માટે કંઈ થઈ શકે એવું કોઈ ઇનિશિયેટિવ આપણા ધ્યાનમાં છે અથવા કરી શકાય એવું ખરું કે શું કરવું જોઈએ?
પર્યાવરણ જાગૃતિ માટે જે તમે બહુ સરસ વાત કરી કે આ એક વર્ષ કરીને નહીં ચાલે, બાળકોમાં નિર્માણ કરવા માટે સતત પ્રયત્નશીલ રહેવું જોઈએ.
હા. જી.
એના માટે વીડી બાલાસાહેબ નવરંગ નેચર ક્લબના જે પ્રમુખ છે તે ખૂબ જ એક્ટિવ છે અને એના સહયોગથી જ આ બધું કાર્ય સારામાં સારી રીતે નિર્માણ કરતા રહેલા છીએ.
હમ અચ્છા.
બાળકોને આંગણે શાકભાજી વાવે, બાળકોને નાના છોડવા આપવાનું જે મુખ્ય કારણ એ છે કે નાનો છોડ હશે તે ઘરે વાવશે.
હમ હમ
આજે લીમડાનું મોટું વૃક્ષ કંઈ આવશું તો ત્યાં આજે શહેરમાં એ શક્ય નથી કે તે વાવી શકે.
હા.
એટલે મેં બાળકોને નાના છોડ આપ્યા કે જેથી ઘરે વાવે, એને સમજણ આપવામાં આવે છે શાળા દ્વારા કે ભાઈ તમારે રોજ પાણી પાવાનું.
બરાબર. હમ હમ
અમે એવો પણ પ્રયત્ન કરેલો કે તમારા જન્મદિવસના દિવસે તમે એક નાનો છોડ પણ વાવો અથવા તો વાડીએ ફાર્મ હાઉસ એક ઝાડવું વાવો, જેથી તમને તમારા દર જન્મદિવસે 20 વર્ષે જે છે તે આપણને મળે.
વાહ. હમ
આપણા વડીલોએ વૃક્ષો વાવ્યા, અત્યારે આજે આપણે ફળ ને બધી વસ્તુ મેળવી શકીએ છીએ.
હમ બરાબર છે.
તો આ લોંગ પ્રોસેસમાં અમે એવું પ્લાનિંગ કરીએ છીએ કે આવનારા 5 વર્ષ સુધી જેટલું શક્ય બને તે પ્રમાણે વિદ્યાર્થીઓમાં જુદી જુદી રીતે છોડવાને વાવીને, રોપા વાવીને, આ જન્મદિવસની પરિકલ્પના લાવીને, બોર રિચાર્જ લાવીને, બરોબર છે, જુદા જુદા પ્રોજેક્ટ દ્વારા, જાગૃતિ, પર્યાવરણ જાગૃતિ રેલી દ્વારા અને એવા સેમિનાર દ્વારા બાળકોને ચોથા, પાંચમા, છઠ્ઠા, સાતમા, આઠમા પ્રાઇમરી લેવલ એવું છે કે જેમાં બાળકો સારામાં સારી રીતે દ્રઢ રહી શકે ને એ વસ્તુ કરી શકે.
હમ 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 હમ
એટલે અમે આમાં બાળકોને એ આવનારા 5 વર્ષોમાં ધીમે ધીમે દરેક શાળા કક્ષાએ, આ એક ઝોનમાં થયું તો બધા ઝોનમાં શાળા કક્ષાએ આવું કાર્ય થાય જે છે, આંકડો ખૂબ જ સારો અને ખૂબ જ આ કોઠારિયા ઝોનમાં કાર્ય કરેલું છે.
હમ
એવું દરેક બાળક, માનો કે રાજકોટમાં ભણતું દરેક બાળક એક વૃક્ષ છોડવું વાવશે એટલે હરિયાળું રાજકોટ આપણું થઈ જશે ને એ વસ્તુ બની શકશે.
હમ વાહ.
અને એ વસ્તુ માટે આવનારા 5 વર્ષમાં અમે ધીમે ધીમે દરેક શાળા દરેક કાર્ય કરે એ પ્રયત્ન કરતા રહીને એમાં વીડી બાલા સાહેબ નવરંગ નેચર ક્લબ જે છે તે અમને માર્ગદર્શન અને છોડવા વિતરણ માટે મદદ જે કરતા રહેલા છે, સસ્તા અને સારા છોડવા પહોંચાડવા, કારણ કે 33000 રોપા પહોંચાડવા એ પણ એક કઠિન ટાસ્ક છે.
હમ જી. હમ બરાબર છે.
તો એમાં નવરંગ નેચર ક્લબમાં જે વીડી બાલા સાહેબ અને અમારા સાંદીપની સ્કૂલના ઉરેશભાઈ પટેલ પણ એમાં પ્રમુખ છે, શાળા સંચાલક મંડળ ઓલામાં જોડાયેલા છે.
હમ
તો આ દ્વારા આખી ટીમ દ્વારા સારું કાર્ય થતું રહેલું છે અને આવનારા 5 વર્ષ સુધી અમે જુદી જુદી પ્રવૃત્તિઓ આ રીતે આખા રાજકોટમાં થાય, તાલુકા કક્ષાએ થાય એવા પ્રયત્નો અને વિચારશીલ છીએ.
હમ ક્યા બાત, વાહ વાહ, ખૂબ સરસ. પરિમલભાઈ, પ્રવીણભાઈ, તમે ખાસ તો આજે અમારા સ્ટુડિયોમાં આવ્યા અને સવારના પોરમાં જ પર્યાવરણને લગતી સરસ મજાની મગમગતી વાતો કરી ફૂલ જેવી, તો તમારો ખૂબ ખૂબ આભાર વ્યક્ત કરું છું. તમારી વ્યસ્તતા વચ્ચે પણ તમે સમય કાઢીને આવ્યા છો અમારા સ્ટુડિયોમાં ને અમારા દર્શકોને એ વાતો આપની વાતો પહોંચાડી એ માટે. અને ખાસ કરીને તમે કીધું કે આવતા 5 વર્ષમાં હજી આ આપણો પ્રોજેક્ટ ચાલુ રહેશે તો રાજકોટ ચોક્કસપણે હરિયાળું થઈ જશે, એમાં કોઈ શંકાને સ્થાન નથી, કારણ કે તમે લોકોએ જે કામ હાથમાં લીધું છે, તમારી પાસે એક એવું ધન છે બાળકોનું કે જે ઘરે ઘરેથી આવે છે અને દરેક ઘરે તમારો સંદેશ પહોંચાડે છે. અમારા દર્શકોને એક એક સંદેશો આપી દો, પહેલા પ્રવીણભાઈ અને પછી પરિમલભાઈ. તમે જે સંદેશ આપવા ઈચ્છતા હો તે દર્શકો બાળકોને આપી શકો છો.
સૌપ્રથમ તો નવરંગ નેચર ક્લબના વીડી બાલા સાહેબ અને ઉર્વેશભાઈ પટેલ છે, એમનો પણ આ તકે કોઠારિયા ઝોનમાં જે રોપા વિતરણ થયા એમાં એમણે ખૂબ સારો સાથ સહકાર આપ્યો.
હમ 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 હમ
નિયમિત રીતે જે અમે ઓર્ડર આપતા હતા એ રીતે એણે રાહત દરે અમને સારા છોડ પહોંચાડ્યા છે, એટલે એમનો એક તો હૃદયપૂર્વક આભાર.
હમ હમ
બીજું કે કોઠારિયા રોડ ઝોનમાં અમારે વિનોદભાઈ પતંજલિ સ્કૂલના સંચાલક છે, એણે પણ આમાં ખૂબ સારી રીતે રસ લીધો.
હમ
મંડળના ઉપપ્રમુખ શ્રી અવધેશભાઈ કાનગડ છે, એમણે પણ ખૂબ સારી રીતે આ કાર્યમાં અમને સાથ સહકાર આપ્યો. અને અમારા કારોબારી મિત્રો છે જે એ લોકો બધા મિત્રોએ, અમારે રમેશભાઈ સોરઠિયા છે, પરેશભાઈ રોલા છે, રાજેશભાઈ મહેતા છે, પછી
જી.
દોંગા સાહેબ છે, ખોડીદાસ સાહેબ છે અને ઘનશ્યામભાઈ બારસી, આ બધા મિત્રોએ આમ કહેવાય ને કે ખૂબ સરસ રીતે અમને આમાં એક સપોર્ટ આપ્યો, એ બધાનો ખાસ તો આભાર.
હમ હમ
બીજું કે ફરીવાર જ્યારે વિદ્યાર્થીઓને પણ ખાસ એક વિનંતી કે આવો કોઈ પણ કાર્યક્રમ હોય તો ખૂબ સારી રીતે એને સ્વીકારે અને આગળ વધારે.
હમ વાહ.
અમારો આગામી નેક્સ્ટ કાર્યક્રમ છે એ વ્યસન મુક્તિનો કાર્યક્રમ છે.
હમ વાહ વાહ, ખૂબ સરસ.
એટલે અમે વિદ્યાર્થીઓને આગામી સમયમાં ટૂંક સમયમાં જ આ કાર્ય શરૂ કરવાના છીએ.
હમ
અને વ્યસન મુક્તિ, બાળક તો વ્યસન અત્યારે ન કરતું હોય, પણ એના ઘરમાં એના વાલી કોઈ વ્યસન કરતા હોય તો બાળક એને વ્યસન મુકાવે.
હમ હમ હમ
આજે નાનું બાળક છે એના દાદાને પપ્પાને એમ કહે કે પપ્પા આ ન કરાય, કે બીડી સિગરેટ કંઈ પણ હોય એ તમે મૂકી દો, તો બાળકની જે ભાવના જોઈ અને વાલી ચોક્કસ એ વ્યસન મુક્તિ પણ કરશે.
હમ બરાબર. હમ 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 બરાબર.
અને એનો પણ અમે ખૂબ સારો પ્રતિભાવ બધા પાસેથી માગીએ છીએ કે બધા છે તો અમને ખૂબ સારી રીતે આમાં સપોર્ટ કરે.
હમ હમ વાહ. પ્રવીણભાઈ, એ વખતે વ્યસન મુક્તિ વાળું તમે જ્યારે શરૂ કરો ત્યારે આપણે ફરી એક વખત અહીંયા આ સ્ટુડિયોમાં જ મળશું અને એ વિષય ઉપર વાત કરશું.
અરે ચોક્કસ, અરે thank you, thank you.
G પરિમલભાઈ.
ખાસ તમામ શહેરીજનોને ખાસ જણાવવાનું કે બાળકોને પ્રકૃતિ પ્રેમી બનાવો, બાળકોને પ્રકૃતિમાં આનંદ માણવા લઈ જાઓ, એમને પ્રકૃતિને સાનિધ્યમાં નજીક લઈ આવો અને ખાસ રજાના દિવસોમાં અથવા તો રવિવારના દિવસોમાં સવારે વહેલા ઉઠીને વૃક્ષો પાસે સ્વસ્થ હવામાં એમને મોર્નિંગ વોક કરાવડાવો, જેથી તેમનું શરીર, તન, મન, આયુષ્ય બધું જ જે છે વધશે અને એનું શ્રેષ્ઠ સુંદર આયુષ્ય બનશે. એવા ભાવના ખાસ નિર્માણ કરવાની કે પ્રકૃતિ પ્રેમી બનો, એ જ આજના દિવસમાં આપને સંદેશ અને અભ્યર્થના.
તો દર્શક મિત્રો, આપણે પરિમલભાઈ પરડવા અને પ્રવીણભાઈ ગોંડલિયા પાસેથી શાળા કક્ષાએ જે બાળકોમાં પર્યાવરણનો પ્રેમ જાગૃત થાય એના માટેનો જે પ્રયાસ કરવામાં આવ્યા અને ઉપરાંત જે સોશિયલ રિસ્પોન્સિબિલિટીની વાત કરી એમણે, તો જે રીતે સ્વનિર્ભર શાળા સંચાલક મંડળ અને જુદા જુદા ઝોન, આજે આપણે કોઠારિયા ઝોનવાળી વાત કરી, તો જુદા જુદા ઝોન દ્વારા જે પ્રવૃત્તિ થઈ રહી છે, સામાજિક પ્રવૃત્તિ, ખાસ કરીને પર્યાવરણને લગતી, માનવ સેવાની, જીવ દયાની, તો એ પ્રવૃત્તિની વાતો આપણે સાંભળી. ફરી પાછા કોઈ નવા વિષય સાથે, નવા વિષયના નિષ્ણાતો સાથે મુલાકાત કરશું. ત્યાં સુધી રજા આપશો. નમસ્કાર.